દર્શક મિત્રો નમસ્કાર, ભાટી ટીવીમાં આપનું સ્વાગત છે. આજે આપણે જે લગભગ 8એક વર્ષ થયા જે મચ્છુ નદી ઉપરનો જે 21 ફૂટનો ઊંચો જે બ્રિજ બનાવવાનું કામ એ પેન્ડિંગ હતું, જેને ખાતમુહૂર્ત કરીને 3 પિલર બનાવવામાં આવેલા અને વર્ષોથી આ જે બ્રિજનું કામ બંધ હતું, એને આજે જે રાજકોટથી જે મ્યુનિસિપલ કમિશનર જાની સાહેબ ખાસ આજે વાંકાનેર આવેલા, પધારેલા અને મચ્છુ નદી ઉપર આવી અને જે બ્રિજ બની રહ્યો છે, જે અધૂરું 3 પિલર બનાવી અને જે બ્રિજ બાકી છે ત્યાં વાંકાનેરના સાંસદ શ્રી કેસરીદેવસિંહ ઝાલા, ચીફ ઓફિસર ગિરીશ સરૈયા અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો સાથે આજે બ્રિજ ઉપર આવેલા અને કાલે જે આ બ્રિજનું કામ અધૂરું જે છે એનું 24 મહિનાની અંદરમાં કામ પૂર્ણ કરવામાં આવશે અને કાલે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ
એટલો બધો ટ્રાફિક છે કે બે સાઈડમાં
ઈ ખાતમુહૂર્ત કરવામાં આવી રહ્યું છે. તો ખરેખર જે ઈ ખાતમુહૂર્ત થઈ રહ્યું છે અને વાંકાનેરની જે જનતા, જે રેલવેની જે ફાટકનો જે પ્રશ્ન જે છે, જે હમણાં તાજેતરમાં થોડા દિવસો પહેલાં એક એક કલાક સુધી જે રેલવે ફાટક બંધ રહે છે અને ટ્રાફિકના પ્રશ્નો એટલા બધા છે કે એક એક કલાકની અંદરમાં 6-6 ટ્રેનો નીકળે છે, જેથી કરીને વાંકાનેરની જનતાને અને આજુબાજુના 15-20 જે ગામોને જે ખૂબ પરેશાની થઈ રહી છે એ પરેશાનીમાંથી મુક્તિ મળવાની છે. અને વિધિન 24 મહિનાની અંદરમાં જાની સાહેબે જે કીધું છે કમિશનરશ્રીએ કે ખરેખર 24 મહિનામાં આ પુલ બની જશે, તો ખરેખર વાંકાનેરના જે જનતા જે છે એના માટે ખૂબ ખુશીના સમાચાર છે. અને સાંસદ શ્રી કેસરીદેવસિંહ ઝાલાના જે પ્રયાસોથી જે ખરેખર જે આ પુલ બની રહ્યો છે, એટલે ખરેખર વાંકાનેરની જનતા માટે જે સ્તુત્ય કાર્ય કરી રહ્યા છે જે સાંસદ શ્રી કેસરીદેવસિંહ ઝાલા, એને પણ અમે ખરેખર અભિનંદનને પાત્ર છે કે પ્રજાનો જે પ્રશ્ન જે છે, આજે 8 વર્ષથી આ જે પ્રશ્ન લટકતો પ્રશ્ન જે છે એને જે સોલ્વ થશે તો ખરેખર વાંકાનેરની જનતાને એક સરસ મજાનો જે એમાં એક ખાસ કરીને જે રેલવેની ફાટક જે છે અને જે નેશનલ હાઈવે જે અમારે ટપીને જવું પડે છે એમાંથી મુક્તિ મળશે અને એક સારામાં સારી સુવિધા મળશે. તો જે હવે શું કહે છે કમિશનર સાહેબ એ આપણે સાંભળીએ.
અમિતભાઈ, અમિત શાહ, વાંકાનેરમાં પણ અમિત શાહ છે.
રાખવા પડે.
અમારા તાલુકાના
હા.
તાલુકાના બધા ભેગા થઈ અહીંયા છે આગળ.
ઓપરેટર પણ છે અમારા, ભૂદેવ પણ છે અને પ્રખ્યાત અમારા મોટેશ્વર ધોળેશ્વરના જે મન છે એમના ધર્મપત્ની.
આ લોકેશન બહુ સારું છે, રેલવે ટ્રેકની પેરેલલ છે ને
આગળ છે. આમાં એકવાર અગાઉ પણ કામ ચાલુ પેલા થયેલું હતું.
હા હા,
એ વર્ષો સુધી બંધ હતું. એટલે લગભગ 2.5 વર્ષ પહેલાં આપણે આજે વહીવટદાર શાસન હતું એમાં પાછું એનો ટકો મરાવ્યો હતો. ટકો મરાવીને પછી થોડા ટાઈમ પછી અહીંયાથી વાંકાનેર આમાં
એક્ઝેક્ટ આના ઉપર જ થશે એમ
સાહેબ, આ જે એરિયા ને સાહેબ, જો અહીંથી સળિયા બતાવી, અહીંયા 3 પિલર સાહેબ બનાવેલા છે.
કરેલું.
ખાતમુહૂર્ત કર્યું 10 વર્ષ પહેલા સાહેબ. આજે અહીંયા 3 પિલર એમને પડ્યા છે. શું કામ પડ્યા સાહેબ, એ મને કયો તમે.
એક મિનિટ, એક મિનિટ. પેલા સાહેબને ભાટીભાઈ ઉભા રહ્યો એવી રીતના તમે
શું એમને પણ આજે 10 વર્ષ થયા.
સાહેબના ઉપર એવી રીતના કોઈ સાહેબ આજે કામ જોવા માટે આવ્યા છે.
શું? હા, પણ બરાબર, જો ભલે જોવા માટે આવ્યા હોય તો આપણે પૂછી જઈએ કે 10 વર્ષ થયા એમને એમ છે તો.
એ હમણાં હમણાં ચર્ચા તમે પ્રેસમાં પૂછી લેજો પછી નિરાંતે, અમે
તમે એક મિનિટ સમજો,
હા બસ, હા
પેલા જોઈ લઈએ.
આ કામ પાસ થયું એટલે એટલા માટે સાહેબ નિરીક્ષણ કરવા આવ્યા.
હા, પણ ભલે આવ્યા, ભલે આવ્યા તમે, ભલે આવ્યા તમે. હા તો
ઉભા રહ્યો.
સાહેબને પેલા નિરીક્ષણ કરી લેવા દો, પછી તમારે જે પૂછવાનું હોય પછી પૂછી લો.
હા, કરી લ્યો. હા હા, હાલો.
પેલા આવો આવો પેલા
હા,
અત્યાર સુધી કોઈ આવ્યા હતા? બોલો, અમે આવ્યા ને,
આવ્યા ને તો એમાં અમે ક્યાં ના કહીએ છીએ, આવ્યા 100% સારું છે સાહેબ. આ પેલી અત્યાર સુધીમાં.
કારણ કે મારા હસ્તક 9 કરોડ 91 લાખ વત્તા જે આપણો જીએસટી એ પ્રમાણે આને
હા સાહેબ,
એ કોમ્પ્લિકેટેડ
હા
મંજૂરી માટે મોકલવામાં આવ્યું હતું. સરકારે એને મંજૂર કર્યું અને આવતીકાલે મુખ્યમંત્રીના હસ્તે આનું ઈ ખાતમુહૂર્ત થવા જઈ રહ્યું છે અને 24 મહિનાનો આનો ટેન્ડરનો સમયગાળો છે, ત્યાં સુધીમાં આ પૂર્ણ થઈ અને કાર્યરત થઈ જશે.
હા સાહેબ, હા હા, બહુ સરસ, બહુ સરસ, વાહ. હા હા
એના કારણે વાંકાનેરની જનતાને એક બહુ સારું આ કાંઠેથી પેલી કાંઠેના કોમ્યુનિકેશનનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર મળી જશે.
હા હા હા, બરાબર છે, વાહ.
તમે તો લગભગ હું દર વખતે આવું છું ત્યારે મળતા હો છો ને કંઈક ને કંઈક
આમાં જૂનો
ના ના ના
પ્રશ્ન. આપણે ગયા વખતના સ્વચ્છ સર્વેક્ષણમાં તમને બ્રાન્ડ એમ્બેસેડર આપ્યા હતા અને તમે ઘણું બધું બ્રાન્ડિંગ કર્યું હતું.
ના ના, બરાબર. ના ના ના, કરવાનું જોઈએ સાહેબ.
હા, આપણો
અમે તો સાહેબ જે છે ને સાહેબ, અમે જો સરૈયા સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું સાહેબ, કે મને વર્ષ દિવસ માટે મને બનાવ્યો તો સાહેબ, મેં નગરપાલિકાની સાહેબ સિકલ બદલાવી હતી, પૂછી જુઓ, સમજ્યા કે નહીં?
અને અત્યારે પણ આ વિકાસ સપ્તાહ જ્યારે 7 ઓક્ટોબરથી 15 ઓક્ટોબર ચાલી રહ્યું છે, એમાં શહેરની જે સરકારી દિવાલો ઉપર ભીંતચિત્રો દોરવા અને મારું વાંકાનેર સ્વચ્છ વાંકાનેર, આપણું શહેર સ્વચ્છ શહેર, એ થીમ ઉપરના જે ભીંતચિત્રો છે અત્યારે અમે જોયા, ખૂબ આકર્ષક છે અને એના લીધે સારું ચિત્ર જોઈને લોકો ત્યાં ગંદકી કરતા અટકશે.
હા, આપણે હા સાહેબ, હા, હમ હમ હા હા, હમ હમ પણ સાહેબ બધા પેન યુઝ સાહેબ તમે જોયા સાહેબ, એમાં દારૂની કોથળી છે, એની હા, પણ
સાંભળો ને સાહેબ યાર, તમે સાંભળો પછી યાર,
યોજના પહેલા તમે સાંભળો સાહેબ શું કીધું.
હા, કયો હાલો, હાલો, કયો હાલો.
હવે સાહેબની યોજના તો સાંભળો.
એ છે એ પે એન્ડ યુઝમાં આપણે પેલા સંચાલનના કોન્ટ્રાક્ટ નથી આપ્યા અને આપણે જે કોમ્યુનિટી ટોયલેટ અને પબ્લિક ટોયલેટ મંજૂર કરતા હોય છે ને એમાં કેપિટલ એક્સપેન્ડિચર જનરલી મંજૂર કરતા હોય.
હા, હાલો, હા, કયો હાલો. હા હા, તો હા હા, હમ,
હવે નવી યોજનામાં આપણે એની સાથે ઓપરેશનલ એક્સપેન્સ પણ મંજૂર, એટલે ઓપરેશન અને મેન્ટેનન્સના કોન્ટ્રાક્ટ પણ આપતા હોઈએ.
હા, બરાબર છે.
એટલે આ જૂની યોજના હેઠળ છે અને નગરપાલિકા બોડીને આપણે સૂચન કરીએ કે એને સ્વભંડોળમાંથી મેન્ટેન કરવાના થાય અથવા કોઈ સ્વૈચ્છિક સંસ્થા સાથે ટાઈઅપ કરી અને એનું સંચાલન આપવું પડે.
હા, વાહ, હા, બરાબર છે.
એટલે એવી કોઈ એનજીઓ જો આગળ આવતી હોય તો એ પણ પ્રયત્ન કરવા અને એને એક ઠરાવ કરીને સોંપી શકાય.
હા, હમ, બરાબર, વાહ વાહ.
આમાં મૂળ એક ઉમેરો કરવો કે કમિશનર સાહેબે જ હમણાં વાત કરી, આ પ્રશ્ન જે રહ્યો એ વર્ષોથી પેન્ડિંગ છે.
હા સાહેબ, હમ, હા હા હા
એકવાર આનું તમે હમણાં પોતે કીધું એ પ્રમાણે આનું એકવાર ખાતમુહૂર્ત પણ ઘણા વર્ષો પહેલાં થયું હતું અને પછી પેન્ડિંગ પ્રશ્ન હતો.
હા હા હા
એને પાછો લગભગ 2.5 વર્ષ પહેલાં વહીવટદાર શાસન દરમિયાન પાછો ધક્કો મરાવીને ચાલુ કરાવવાનો કર્યો હતો.
હા, હમ, હા
આજે જ્યારે કમિશનર આવ્યા હોય ત્યારે વાંકાનેર તરફથી આપણે એમનો આભાર વ્યક્ત કરવો જોઈએ કે આ કાર્યક્રમ કાલથી મુખ્યમંત્રી સાહેબના હાથોથી ખાતમુહૂર્તના માધ્યમથી ફરીથી નવો કાર્ય અહીંયા ચાલુ થશે.
હા હા, હમ, હા,
એ પોતે નિરીક્ષણ કરવા આવ્યા છે એટલે સારી વાત છે.
બહુ સરસ.
જનરલી વાંકાનેરના અંદર ઉચ્ચ કક્ષાના અધિકારીઓ અથવા જે ગામની જે પ્રશ્ન છે એને જોવા માટે બહુ ઓછા વ્યક્તિઓ આવતા હોય છે અને ગામની પીડા સાંભળવા માટે બહુ ઓછા વ્યક્તિઓ ધ્યાન દેતા હોય છે.
હા, હમ, હા, પહેલી વાર આવ્યા છે સાહેબ. હા હા
એવા સંજોગોમાં જ્યારે કમિશનરશ્રી આવ્યા હોય ત્યારે એ આપણા માટે સારી વાત છે, વિસ્તારના નાગરિકો માટે.
હા,
અને આ એટલો ગંભીર અને મોટો પ્રશ્ન છે કે આગળની જે આ સોસાયટીઓ રહી એમાં લગભગ 7,000 થી 8,000 જેટલી વસ્તી રહે છે અને આ આગળનો જે રસ્તો રેલવેના ફાટકના કારણે રસ્તો બંધ થાય છે ત્યારે એક એક દોઢ દોઢ કલાક રસ્તો બંધ થાય છે.
હમ, હા, બરાબર છે. હા,
એમાં રેલવેના અધિકારીઓ સાથે સંકલન કરી અને ઓવરબ્રિજ ને અંડરબ્રિજમાં પણ પ્રશ્ન ઊભા જે છે જેના કારણે થતું નથી.
બરાબર છે.
કેમ કે અહીંયા જે નેશનલ હાઈવે છે એ નજીક છે, એટલે આ બધાય પ્રશ્ન ભેગા થવાના કારણે અહીંયા ફાટકના કાં ઓવરબ્રિજ કે અંડરબ્રિજ ન થવાના કારણે આ બ્રિજનું કામ વધારે મહત્ત્વનું થઈ જાય છે.
હમ હમ, વાહ સાહેબ.
અને બીજું, માત્ર આ સોસાયટી નહીં પણ વાંકાનેરના આ બાજુના કાંઠાના લગભગ 20 ગામડાની પબ્લિક એ આ ફાટકે દોઢ દોઢ કલાક ઊભી રહેતી હોય, જેના કારણે આખા સિટીનો પ્રશ્ન ગંભીર થાય.
હા, ઊભી રહી,
એટલે જ્યારે સરકારે ફરીથી આ કાર્યક્રમ ઉપાડ્યો છે, કમિશનર સાહેબ પોતે જોવા અહીંયા નિરીક્ષણ કરવા આવ્યા છે, ત્યારે અમે તો આભાર એમનો વ્યક્ત કરી છે કે આ વાંકાનેર માટે એક ખૂબ ગંભીર અને મોટો ટ્રાફિકનો પ્રશ્ન એ આવનારા સમયમાં સોલ્વ થવા જઈ રહ્યો છે.
બરાબર. હમ, હા હા હા, હમ, Thank you સાહેબ. તમે સાહેબ કમિશનર સાહેબ પહેલાં વહેલા તો આવ્યા એ બદલ હું વાંકાનેરના અમારા પત્રકાર સેવા સંઘ વતી તમારો આભાર માનું છું કે પહેલાં તમે એવા છો કમિશનર સાહેબ કે કોઈ અહીંયા આવીને આ જગ્યાએ નિરીક્ષણ કર્યું સાહેબ, સમજ્યા કે નહીં? હા, અને સાહેબ અહીંયા હમણાં અમે સાહેબ એ કલાક કલાક અમે સાહેબ અહીંયા ઊભા રહી છીએ સાહેબ, એટલે અમારી જે વેદના રહી ને સાહેબ એ કંઈક તો સાહેબ અમારી બોલે છે સાહેબ. અમે કલાક કલાક ઊભા રહીએ ને સાહેબ.
આપણે 11નો ટાઈમ નક્કી કર્યો ને એમાં પાછી મેં એક પ્રિન્સિપલ સેક્રેટરી સાહેબની રિસ્ક આવી ગઈ.
બરાબર.
મારે રાજકોટથી એટેન્ડ કરવાની હોય, પણ આપણો આ પ્રોગ્રામ પહેલાં જ નક્કી, એટલે નગરપાલિકાથી એટેન્ડ કરી લીધું.
ના ના, બહુ સારું, બહુ સારું સાહેબ. શું વાહ.
આના લીધે શું થશે? અહીંયા
બરાબર, તો એના આધારે હોય તો દેવી પૂજકમાં બીજા મકાન હોય એ પણ એમાં લીધા હોય એટલે દેવી પૂજક.
અવાવરું જગ્યાએ લોકોને છે ને પોતાનો કચરો નાખવાની.
હા.
આ શું કોઈ આશ્રમ છે અહીંયા?
તમારે
સમસાન.
હે સાહેબ,
સમસાન.
તમારે ઓફિશિયલ બાઇટ જો લેવાનું હોય તો પછી આ બે.
આ સમસાન છે સાહેબ.
આવતીકાલે માનનીય મુખ્યમંત્રી શ્રીના હસ્તે આ મિલપરા બ્રિજનું ઈ ખાતમુહૂર્ત થવા જઈ રહ્યું છે. એને આપણી મંજૂરી સરકારશ્રી તરફથી, મારા તરફથી કહું છું, એના સરકારશ્રી તરફથી મંજૂરી મળી ગઈ છે. એનું ટેન્ડર થઈ ગયું, એના કોન્ટ્રાક્ટર નક્કી થઈ ગયા, એટલે આવતીકાલથી ઈ ખાતમુહૂર્ત થયાથી એ કામ ચાલુ થશે અને 24 મહિનામાં આપણને એ બ્રિજ કાર્યરત મળશે. આના લીધે જે આપણા આંતરમાળખાકીય સુવિધાઓમાં જે વધારો થશે એમાં આજુબાજુના ગામોની પબ્લિકને તો લાભ થશે જ, જે વાંકાનેરમાં આવતા હોય, પરંતુ વાંકાનેરની સામે કાંઠે રહેતી 7,000ની જનતાને પણ એ સુવિધા મળશે. જેનાથી આ ફાટક પાસેથી લોકોએ જે કલાક કલાકના વેઇટિંગ પછી આવવું પડે અને ટ્રાફિક જામની પરિસ્થિતિ થાય, એ પણ ભારણ હળવું થશે.
Thank you સાહેબ. હા બાપા, તમે જરા. હા છે.
ના ના, એ તો વાંધો નહીં, તમે ખાલી ફરાય ને.
હા.
આજે વાંકાનેર મુકામે મિલ પ્લોટથી ગામ બાજુનો જે પુલનું કામ ઘણા વર્ષોથી સ્થગિત હતું. અગાઉ પણ આનું ખાતમુહૂર્ત થઈ અને વર્ષો સુધી આ કામ એક રોકાઈને ઊભું હતું. એ કામ આવતીકાલે મુખ્યમંત્રી શ્રીના વરદ હસ્તે ગુજરાતના ઘણા બધા વિકાસના જે કામ થઈ રહ્યા છે એના ભાગરૂપે એક વાંકાનેરની એક આ વર્ષો જૂનો પ્રશ્ન સોલ્વ કરવા માટે ખાતમુહૂર્ત અને કામ ચાલુ કરવાનો એક જે કાર્ય આવતીકાલે થવાનો છે એ ખૂબ સારી વાત છે. વાંકાનેર વિસ્તારના અંદર ખાસ કરીને મિલ પ્લોટ, વીસીપરા, આ આખો જે વિસ્તાર છે, લગભગ 7થી 7,500ની વસ્તી વાંકાનેરની જ્યાં રહેતી હોય, એક બહુ મોટી મોટી વસ્તી ગણાય વાંકાનેર સિટીના પ્રમાણમાં. એના માટે આ એક ખૂબ મોટું આ એક કનેક્ટિવિટીનો એક મોટો પ્રશ્ન સોલ્વ થશે. આપણને બધાને ખ્યાલ છે કે અહીંયા ફાટકનો એક મોટો પ્રશ્ન છે. લગભગ કલાકથી દોઢ કલાક સુધી ટ્રેનો, અને હવે તો ડબલ લાઇન થઈ ગઈ છે એટલે ટ્રેનોની સંખ્યા પણ વધી ગઈ છે, એટલે આ ટ્રેનો લગભગ કલાકથી દોઢ કલાક સુધી ફાટક બંધ રખાવે છે. ટેકનિકલ મુદ્દાઓના કારણે એ ફાટકમાં પણ અંડરબ્રિજ અને ઓવરબ્રિજનો પ્રશ્ન સોલ્વ થતો નથી. એના માટે પણ આપણે કાર્યરત છે, એના આપણે કેન્દ્ર સરકારમાં પણ અરજીઓ કરેલી છે. પણ જ્યાં સુધી એ પ્રશ્ન સોલ્વ ના થાય ત્યાં સુધી આ ટ્રાફિકનો પ્રશ્ન સોલ્વ કરવા માટે આ 7થી 7,500ની જે આપણી વસ્તી છે એને વાંકાનેર સાથે ડાયરેક્ટ કનેક્શન મળે અને જે ઉપલી બાજુ લગભગ 20એક ગામ જે આ રસ્તાનો ઉપયોગ કરતા હોય એ 20 ગામની જનતા ને આ પુલનો ઉપયોગ મળે, જેથી કરીને આ એક એક દોઢ દોઢ કલાક સુધી જે વાટ જોવી પડે છે એ ન જોવી પડે. એ પ્રકારનું જ્યારે કાર્ય થતું હોય ત્યારે આપણે ગુજરાત રાજ્ય અને ગુજરાત સરકારનું આપણે અભિનંદન વ્યક્ત કરી. આપણા કમિશનર સાહેબ અહીંયા ઉપસ્થિત છે. જનરલી વાંકાનેર નગરપાલિકા વિસ્તારના વર્કિંગ માટે ખૂબ ઓછા વ્યક્તિઓ ઉપરથી આવીને અંગત ધ્યાન દઈ અને જોતા હોય છે, પણ આજે જ્યારે એ પોતે નિરીક્ષણ કરવા માટે આવ્યા છે, એનાથી આપણા કાર્યકર્તાઓમાં પણ એક જુસ્સો થાય અને નાગરિકોમાં પણ એક જુસ્સો થાય કે વાંકાનેરના વિકાસના કામ આગળ વધી રહ્યા છે અને આ ઉપરથી પણ બધા ધ્યાન દે છે. એ પ્રકારનું જ્યારે કાર્ય થઈ રહ્યું છે ત્યારે આવનારા સમયના અંદર એક ખૂબ મોટી ટ્રાફિકની એક સમસ્યા સોલ્વ થવા જઈ રહી છે. એ બદલ હું સરકારનો અને વિભાગનું અભિનંદન વ્યક્ત કરું છું.
Thank you sir. ના, બરાબર બરાબર છે.
સરસ.
આવો, ઓકે સર.
ભટ્ટી, તમે અને બીજા પત્રકારો જે કામ કરી રહ્યા છો ને, એ ખરેખર એક અરીસાનું કામ કરો છો.
હા સાહેબ, ફોટો લઈ લો ને. હા, લઈ લે લઈ.
બે જણા આ બાજુ આવતા.
આવી જાઓ ભાઈ.
હા, લે.
સાહેબ, મોટું નથી દેખાતું.
સાહેબની એમ દેખાય. અધિકારીનો તમે કેમ પાછળ?
ભારત ભારત માતા કી ભારત જય જય ગરવી ગુજરાત, જય જય શ્રી રામ.
સાહેબ, 24 કેટલા સાહેબ કીધા આપણે? કેટલા મહિના કીધા?
24 મહિના.
24 મહિના પછી આપણી જવાબદારી કે સાહેબને મહેમાન ગતિમાં પાછા ઉદઘાટન થાય તેથી.
સોસાયટીમાં આપણે તમારે ક્યાં જવાનું? લે, તમે તો સોસાયટીમાં આપણે ભેગા રહીએ. હે, ભલે ભલે. આપણે જવાનું થશે અને મિલ પ્લોટના ચોકમાં રસ્તો થશે.